મહેસાણાના ખેડૂતો બાગાયતી ખેતીમાં મબલક આવક મેળવી રહ્યા છે. ચાલુ ખેતીમાં પૂરતા ભાવ ન મળતા તેઓ બાગાયતી ખેતી તરફ વળ્યા છે. મહેસાણા જિલ્લાના આખજ ગામના ખેડૂતો છેલ્લા 3 વર્ષથી જામફળની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. જો કે આ વર્ષે કોરોના મહામારીની અસર પણ જામફળના પાક પર જોવા મળી રહી છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે ઓછા ભાવ મળ્યા હોવાની ખેડૂતોની ફરિયાદ છે. જથ્થાબંધ બજારમાં પૂરતા ભાવ ન મળતા હોવાથી હાલ ખેડૂતો છૂટક બજારમાં ખેડૂતો વેચી રહ્યા છે.
ચાલુ ખેતી છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે. ત્યારે આપણે આવી ગયા છે મહેસાણાના આખજ ગામે, જે આપણે તપાસ કરીશું જે મોટા પ્રમાણમાં જે અહીંયા જે છે તે જામફળનું વાવેતર થાય છે. ત્યારે જામફળ વાવતા જે છે તે ખેડૂત આપણી સાથે ઉપસ્થિત છે. આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કેવા પ્રકારની પરિસ્થિતિ છે, હાલ જામફળના ભાવ તેમને કેવા મળી રહ્યા છે, સંતોષ છે કે નહીં, તે પ્રકારની વાત કરીશું. સૌપ્રથમ બેન આપને પૂછીશ, જામફળનું વાવેતર કેટલા વિસ્તારમાં આપ કરો છો?
આટલા બે આ ત્રણ વિસ્તારમાં, આખા વિસ્તારમાં હતા સાહેબ, પણ જતી રહી જામફળીઓ. અત્યારે ચક ચક બગીચા રહ્યા તે પણ ભાવ નથી. પર 1000, 800, 900 રૂપિયા બજાર મળતી હતી, હું 200 રૂપિયા લેવા કોઈ તૈયાર નથી.
બિલકુલથી ગયા વર્ષની સરખામણીની જો વાત કરીએ તો ગયા વર્ષે કેવો ભાવ મળી રહેતો હતો, જામફળમાં કેવા પ્રકારનો નફો ખેડૂતને થતો હતો?
પોર સારો થતો હતો, મને હું બધી વાતે કાંઈ હરખાઈ આવતી નહીં, જામફળના ભાવ નહીં મળતા, કોઈ ધંધામાં સારું નહીં રહેતું. રોડ ઉપર વેચવા બેસીએ તો બરાબર ગરાગી થતી નહીં, બરાબર એ કઈ રીતનું
રોડ ઉપર વેચવા બેસો છો, માર્કેટમાં તો આપ આપના જે જામફળ જે છે તે આપ લઈ જતા હશો, રોડ ઉપર કેમ બેસવું પડે છે વેચવા?
કોઈ લેતું નથી બજારમાં, એકલા રોડ ઉપર બેસીએ, ભાવ મળતા નથી.
ભાવ નથી મળતા સાહેબ.
એકલા રોડ ઉપર 30-25 રૂપિયે આપી દઈએ, હમ બગડાઈ કશું કરીએ?
બિલકુલથી તમે શું કહેશો, ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે જામફળની કેવી પરિસ્થિતિ છે?
ગયા વર્ષે સારા હતા જામફળ, આમ ભાવ ભાવ બધું સરસ હતું. અત્યારે કશું એટલો બધો ભાવ નથી મળતો. અત્યારે 200 રૂપિયા, 250 રૂપિયા જામફળ જાય, એમાં અમને કશું મળતું નથી.
બિલકુલ, 250 રૂપિયા મણની વાત કરો છો આપ, 250 રૂપિયા મણ જાય છે, તો ગયા વર્ષે શું ભાવે જામફળ જતા હતા?
મજૂરીમાં
ગયા વર્ષે 1000 રૂપિયા હતા, પછી 900, 800 એવી રીતે જતા અમારા જામફળ. અત્યારે કશું નથી એ મળ્યું.
બિલકુલથી 800-900 ભાવ ગત વર્ષે હતો, તો આ વર્ષે ભાવ ઓછું થવાનું કારણ શું લાગે છે?
કોરોનાના સાહેબ, કોરોનાના હિસાબે કોઈ જામફળ ખાતું નથી એકલા નથી.
બિલકુલથી કોરોનાનો જે પ્રભાવ જે છે તે ખેડૂતો ઉપર પણ ચોક્કસથી પડી રહ્યો છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ખૂબ જ નીચો ભાવ જે છે તે ખેડૂતોને જામફળનો મળી રહ્યો છે. ગત વર્ષે વાત કરીએ તો 1000થી 800 રૂપિયા વચ્ચે જે છે તે મણનો ભાવ જે છે તે 20 કિલોનો ભાવ જામફળનો મળી રહેતો હતો ખેડૂતને, પણ આ વર્ષે જો ચાલુ વર્ષની વાત કરીએ તો માત્ર 200થી 250 રૂપિયા હાલમાં ખેડૂતોને ભાવ મળી રહ્યો છે અને બજારમાં જામફળ ઊંચા ભાવે ના વેચાતા તેમને રોડ ઉપર જ જે છે તે લારી લઈને જામફળ વેચવાની ફરજ પડે છે. એટલે કહી શકાય કે કોરોના મહામારીને લઈને ક્યાંક ને ક્યાંક ગ્રામ્ય જીવનમાં પણ અસર પડી છે, ખેડૂતો પર પણ જે છે ત્યાંની મોટી અસર વર્તાઈ રહી છે. Tejas Dave, Zee media, Mehsana.